હે મણિયારો આયો આયો, હે મણિયારો આયો, હે ઝાલાવાડી પાટણવાડી મણિયારો આયો. હા.
ફૈસો જોતો ઉઘરાણી આયા ઉપર.
હોકા આયા ઉઘરાણી, હું જઉં ભેગો થઉં એમને.
ભેગા થાવ.
પણ એ આવા કાયમિક ના કાયમિક જેટલા 90,000 રૂપિયા તો મેં ચૂકવ્યા. મારે બેટો ઉઘરાણી છે, હવે મારે સારું જોવું પડશે. હવે મારે બેટું કોઈ ગુંજ્યા જ છે ઘરમાં, હવે જોવા જવું પડશે કોણ હોય એ. હા, બોબી ઠાકોર.
આવો,
આવો, રામ રામ, રામ રામ. ડોશીમાં વળી મને કે ઉઘરાણી આયા.
બેહો, બેહો, ચાલનો આવ્યો બુડો હું.
એટલે આ તો મહેમાન હા. હા.
તમે તો યાર ચાલનો આવ્યો હું.
કોઈને ચા પાણી કરાવ્યા નહીં?
હું કોઈ ઘરે ના તો આ ઘર ખોલીને બેઠો હું પંખો ચાલુ કરી.
ઇન મારે લઈ હાલો.
એટલે આ બુડો હોય ઘર.
બહાર હેડો. અરે વાયરે હેડો બહાર વા.
એટલે આ વાહનનો ચારનો બેઠો
આ પાણી બોણી કોઈને પાયું નહીં તમને?
નહીં પાયું.
અરે આ ભગલો ને તો જ્યાં તારા છોકરા મારા.
તમારા છોકરા આયા જ નહીં કોઈ.
મારું બેટું આ મહેમાન આવે એ એમના ઘરે ખબર નહીં પડતી, બોલો.
બેહો, બેહો, બેહો. અને શું કેવું ચાલે હમ?
ઓ સુખ શાંતિ ચાલે હાલ તો.
ત્યાં બધું ઘર કેમ આવું બધું ખાલી ખાલી થઈ ગયું, બધું કશું હ નહીં મળે.
હવે મારું બેટું શી કેવું કે હવે હું વેચી વેચીને પૂરું કરું, છોકરા એવા પાછા ને બધુંય મારા બરબાદ કરી નાખ્યું, બોલો.
એટલે હું એકલા એકલા બબડે તો બુડો તમે.
એટલે નહીં બબર તો બુડો, તમારે રોટલા ખાવાનું છે? હું તો રોટલા ખાઈને આવ્યો.
તમે રોટલા ખાઈ ના?
હા.
હા, બોલો, અમારું તો હવે અમને કેવી કેવું કે બધા વાહણ બાહણ તો બધું વેચી રહ્યા, આપણને શું ખબર બાના હારે. પણ ખાલી ખાલી હવે ઠાકોરવાડી તો કરવી પડશે, કેવું ખાઈને આયા છીએ.
એટલે મહેમાન હું બગડો એકલા એકલા બુડો?
એટલે કોઈને કોઈને ખાઈને આયા અમે બુડો.
હા.
ખાઈને આયા, હું તો વહેલો ખાઈને આવ્યો હતો.
નક્કી ના?
નક્કી, નક્કી.
હો ના કે પછી આપણે કોઈ એવું નહીં બુડો.
તમારા ઘરે કોણ પૂછ્યો જાય બુડો?
હા યાર.
ખાઈને આવ્યો હું.
ઘરે નહીં?
શું કોમ હા?
કોણ હતું એમનું?
નહીં કરે.
નહીં કરે?
ના, આ પવનના કેટલા ઉઘરાણી હે, ઘેર સબ મીંધા પાડ.
જી સાચું બોલો, ખોટું બોલો હારી?
માજે ખોટું બોલતો લાગે, પણ આપણે ઉઘરાણી તો આજ કડક જ કરવાની હો, ગમે તે થાય.
ગમે તે થાય, હેરો આપણે ઘરે જી આવી ઓટો જવું જ છે.
ઘરે જ જવું પડશે.
હેરો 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 હાલ.
આ તો ભાઈ ભેલવા જ નહીં રાજીના.
નહીં કે.
અરે અરે લે, ઘરે હેડો.
આવો, આવો.
તારી ગુના અત્યારે કરો હોય.
પણ પેલા ભોગને થઈ જવા કે નથી પેલા?
પૈસા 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 બધું બહાર તો હેડો.
બીજી વાત ના કરે. બીજી વાત ના કરે, પૈસા
હા, હા, પૈસા હેડો બહાર. પેલો મહેમાન હોય ને એટલે તમારા આ વખત તમારા પૈસા કમ્પ્લીટ.
તારા પૈસા મેકી રહ્યા કરતું પેલા. કેટલા મહેમાનો કેટલા મહેમાનો પૈસા
આ વખત તમારા પૈસા કમ્પ્લીટ.
મહેમાનો એટલે પૈસા ઉઘરાણી કર્યા તમારે જોડે કરાય નહીં.
ટનાટન થઈને ફરો હો ને પૈસા રાખતા નહીં ખિસ્સામાં એટલે.
એટલે આ તો ધોતી પેલા જગા લઈ ગયો હતો.
નહીં, એ તારીખ કેટલી આલી પેલા?
આ વખત ફાઇનલ 23 33 તારીખે તમારા પૈસા.
આ તોદીનું કરું લાયા હો.
ખરીદી કઈ મળશે હાલ આ ખરીદી કઈ મારે ચાલ દે.
હા? લખી આલે તો તાર બસ 33 તારીખે આવી જજો.
હા, તેથી તારે તો ઉભા રહેવું.
અને આ ચોદીનું કરું તોય બને ભાઈ.
એટલે આ તો પેલા ભાઈનું લીધું હ.
તો એટલું કાઢીને વેચીને આલો પૈસા તારી યાર.
બોલા કરે પૂરું થઈ રહેતો હોય તો પતી જાય.
ના, એટલે જે આવે એ પૈસા પણ અડધા તો આલો.
તો આ પછી તાર તમને પૈસા આ વખત 33 તારીખે ના આલું તા ઘર તમને લખી આલે.
હા, ઘર લખેલા ઉપર વેચી મારવું પડશે તમારે.
બરોબર બરોબર બરોબર. હેલો ભાઈ, હેલો
કોઈ નહીં પીવો, મેં આવજો હવે.
હવે નહીં પીવું યાર, હવે અમારે મોડું થાય હવે.
હેડ હવે નહીં આપવું મારે.
અલા ભાઈ, હેલો પાણી પાણી.
અરે ના, નહીં પીવું બધા ને.
આ તારીખ ભૂલ ના થાય તમારું.
એ એ હારો હો, 33 તારીખે લઈ જજો આઈ હો.
હા હા હા,
કોણ હતું એ બધું?
એ બે ભાઈબંધો હતા.
ભાઈ બચ્ચા માર રહેતા
એ કોમ હતું પણ કોઈ મહેમાન હતા આજ મેળ નહીં પડે, બે દાવા ચેર રાખો એમ કીધી મેં.
એવું હે.
હા હા.
બોલ
બોલો. તો તને ઇયરફોન ચમ કાઢી કાઢીને બેઠો છે?
અલે આ બુડા, આ કોને વપરાવાનું મશીન?
ના હોય, તું જબર વફળો લાવ્યો છે.
તાણ આ પીતો નહીં લાગતો બોલ.
ના, હું પીવા બધા પૈસા જ નહીં ના, હવે તો ભિખારી થઈ ગયા પૈસા વગર.
એટલે આમ તો ફૂલ થઈ જઈ તાન તો આમ જોન તો કેવું ને કેવું કરતો હોય.
એ તો પૈસા ના હોય એટલે બધું હું પીવે તાન. 31 રૂપિયા પૈસા નહીં બધા તાણ.
ના હોય.
આ તો એમને એમ રખડીએ જો કેવા તૈયાર છીએ ને.
પૈસા હું કરી બુડા? આ ડોહા બેંક જોડે કેટલા પૈસા કરતા હતા?
ના હોય, મારે તો મને નહીં આવતો લુકડા લેવા મારા જે પાડી દો જો.
તાણ ઓન ડોહો બહુ લુખવાડવાનો, હું લઈ આવવાનો. હેડો, આપણું કામ થયું.
કાકા, લુકડા લઈ આલો યાર મને. તમે ક્યાં લુકડા લુકડા કરો? હજુ લઈ આલે લુકડા તમે મને.
એટલે લુગડો તો લઈ આલો મોબીજી, રોમ રોમ તો કર. આવડા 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 છોકરા છે, રોમ રોમ કરતા શીખ્યા નહીં બોલો.
નહીં, મારે રોમ રોમ કરવા મહેમાન અંગાત. તમે મને લુકડા લઈ આલો કે નહીં લઈ આલો?
એટલે આ લુગડો લઈ આલો ને બધું લઈ આલો, પણ તું દારૂ બંધ કરી દે.
લઈ આલો તમે.
આ ઘરમાં એક વાહન મેલ્યું નહીં તું એ તો.
એ દારૂ તો બંધ જ છે, પૈસા નહીં તો કે દારૂ પીવું યાર હું.
પણ હવે સમજાવણો થયો યાર બોબીજી, કોક તો કયો યાર તમે.
તે પણ લુગડા બુગડા લઈ આવતા હતા તમે.
પણ દારૂ બંધ કરી દે, હું બધું લઈ આલું.
એટલે દારૂ બંધ જ છે યાર, હું પૈસા જ નહીં, હું દારૂ પીવું.
એટલે ભાઈ બંધ કરી દે, દારૂ બંધ કરી દે.
હા, આપણા સમાજ આ દારૂ દારૂ.
અને આ દારૂ પીવા
અરે બુડો ભૂલ થઈ જાય બોબીજી.
તમને લાગે હું પીધેલો હોય?
અત્યારે તો નહીં લાગતો પણ.
અરે યાર પૈસા જ નહીં હાલતા જ નહીં. આ કાલ બેંક કોઈ ગણતા ગણતા આવતા હતા.
હા હા યાર, તાર લુગડો લઈ આલું યાર, પણ દારૂ નું નામ નહીં લેવાનું.
હેડો. હા, નહીં હવે લેતો જ નહીં. હેડો ને તમે.
તું લુગડા લઈ આલે, દારૂ બંધ કરી દે, પીતો નહીં હવે.
હા હો હા, ચાલો.
નહીં પીવું, હેડો. હા હા.
ચા બા પીધી કઈ?
ચા પીધી. હવે હેડો, લુગડો લેવા જઈએ અને આ વ્યવસ્થિત તૂટી તૂટી જાય.
હવે હાલો લુકડો બુકડો કોક કરીએ હવે.
લુગડા નહીં, પૈસા નહીં. હવે ઉઘરાણી ગયા હતા પણ પૈસા હાલ્યા નહીં પેલા.
હા, છે લુકડો બુકડો કોક કરીએ. હા ગુલાબ ભાઈ, આઈને આલીએ પૈસા હો તમને.
હા, હેડો જઈએ.
અમે એકદાના લુકડા બુકડા લઈ આવીએ બધું.
હા, હવે પેલા લેતા આવો લુગડા બધા.
દુકાન નવી બની હતી.
આવીએ બનાવે ને? હા, હેડ તારે જોવે એવો લુગડો લઈ લે હેડ.
ઓહો, હેડો. આપણો પહેલા અમને દુકાન બનાવી જોવા દઈએ.
હા બરોબર.
મજા?
ચમ શેઠ મજામાં?
હા, મજામાં.
હા, છોકરા લુગડો બતાવો ને.
બતાવી દઈએ. શિવા, કિસ કમર પેન્ટો બતાવી દેજે.
એટલે તને ગમે લઈ લે.
મુખી જોડી બધા 4-5 હજાર વાળી હોય ને એવી બતાવો.
1700.
અને આવું યાર, આવું બધું.
1500.
અને આવું બધું થીગડા વાળું બધું.
1400. આ 1400 માં.
નવી પેટર્ન.
આ ડિઝાઇન આવી નવી.
આ 1400 નું હે પેન.
Funky funky pant.
મારું જે જબરું આવી લે તો નવું નવું બધું.
આ તો બધી મૂકીને જોડી બતાવતા નહીં અને સસ્તી કરી કરીને આપજો.
તમે બધા ચિંતા કરશો નહીં, તમારા 800 થી 900 1000 રૂમની તમારી જોડી થઈ જાય છે. એ તો ભલે એના ખાલી એને મન વાળવા માટે કીધું કે આટલા નો આટલા, બરાબર ને?
બરોબર. અને બરોબર બરોબર.
વાંધો તમે ચિંતા કરશો નહીં, તો અમને ખબર પડે ત્યારે પૈસાની તકલીફ.
હા હા યાર, મોંઘવારી કેવી હે બોલો.
ખરી વાત, ખરી વાત.
હા
હો, કોઈ ચિંતા કરતા નહીં, એ તો ખાલી એના મન વાળવા માટે જ કીધું.
ના બરોબર.
હો.
લ્યો, આ સારું.
આ પેન્ટ ઉપર આમાં શર્ટ આલું ને?
કાકા આવો.
હા,
આ પેન્ટ જેવું જો, મને તો આવ્યું ગમ્યું હોય.
અલ્યા આ થીગડો મારો હું લીધું છીએ.
આ તો નવી ડિઝાઇન આવી કે ભાઈ.
હા હેડ ના, તને ગમે એ થયું ભાઈ, બરોબર શર્ટ એક બતાવી દે હેડો.
બુશર્ટ બતાવો કાકા, કેવું હોય?
મારે નહીં પહેરવાનું, તને ગમે એ લઈ લે તું તાર.
તમે બોના
શર્ટ
ના ના, અસલ હારી છે.
બસ.
આ બેનું મેચિંગ છે.
મેચિંગ થાય શર્ટનું.
મેચિંગ છે, મેચિંગ છે, બરાબર બરાબર.
સારું આમ તો નહીં.
હા બે ભાઈ, હવે જોડી જવા દે હેડો ભાઈ એનો.
હો,
આ શેઠ આગળ જવા દેવડો.
હા કમ્પ્લીટ થઈ જાય ને?
બોલો અમારે.
ધોતિયું ને એ પહેરણ જોવો
ધોતિયું કે પેરાને ગુણ શેઠની દુકાને મળશે, હોય નહીં મળે.
તો હવે ખાલી પેન્ટ બુશર્ટ જ મળે.
પેન્ટ બુશર્ટ મળશે.
બરોબર, શેઠને પૂછી દઉં હેડો ને હું.
હા, શેઠને પૂછી લો.
એટલે ભઈલાલભાઈ, ધોતિયું ને પહેરણ ને એવું નહીં મળે?
હા, બોલો ને. ના યાર, એ તો હોય નહીં મળે, એ તો તમારે ગુણશેઠ ના તો મળી રહેશે.
બરોબર. હા હેડો, આ છોકરાનો
શેઠ એનું બિલ બનાવજો.
એ
હા બિલ બનાવી દે હેડો, તાર પતી જાય હેડો. આ લુગડો લઈ લેવો, બે વાર સુધી માગતો નહીં.
બા 2 વર્ષ ચાલે યાર.
અને હાચવજે, લુગડો મુકામો ના હારે.
હોવ.
બા 2 વર્ષ ચાલે.
જો બુડો એમ પૈસા પૈસા નહીં.
માપો માપો, બસ 900 રૂપિયા આપી દો.
900 રૂપિયા.
900 રૂપિયા ને? હા, વળો 900 આપી દી, પેક કરી દેવાળો.
હા હા,
પેક કરો ને. આ પેક કરી અને ભાઈ હાથવીને જતા રહેજો.
તો ભાઈ પૈસા નહીં, પૈસા નહીં, તમે અમારે કોણ લુગડા ખરીદો?
આ તો મહેમાન લઈ આલે છોકરા લુગડો, હું નહીં લેતો.
અલ્યા ભાઈ, તું પૈસા વગર ના ના મેં કોને કોને બોલ્યા મોન ના મોન તારા
અલ્યા પણ તમારે એક વાર તો કીધું,
લુગડો તો અહીં આગળ ના આગળ હોય.
જો તારા
આ મહેમાન લઈ આલે છોકરા લુગડો, માર જોડે પૈસા નહીં.
હું
આ બોબીજી લઈ આલે.
જે આ લિયાલા મહેમાન લિયાલા.
ઓ યાર,
અલ્યા મહેમાનો વધારે રૂપિયા ના પડે લિયાલા, કોઈ આલ્યા નહીં, કોઈને લઈને આલ્યા તીએ તે કોઈ લઈને આલ્યા પેલા તે મહેમાન તમે લીયા છે તો હમણાં આલ્યા નહીં.
અલા મહેમાનને તમને ખબર હા ચાર તો ફેક્ટરી કઈ કોઈના ઉધાર રાખ્યા નહીં, બધાયના બાકી જ છે.
આ દુકાન વાળા કહે છે ભાઈ લઈ લે, કે આપું છું તીએ કે દુકાન કે રહે.
અરે બાકી રાખતા નહીં અમને, ને ગમે એટલું જે તે ધોરાવે અમને ફરાવે.
અલા શેઠ તો
ના
ભાઈ, ના ના, તમને તારીખ આલી 32 33 તારીખે તમારા પૈસા મળી જશે યાર.
ભાઈ, અમે 2 વર્ષથી અમને ચીને જે ફરીએ, 2 વર્ષથી હજુ આવતા નહીં. એટલે ઘરે ચાર પાંચ પેલા ઘરે જઈને પાછા આયા, હજુ આલ્યા નહીં
આવું ના ચાલે, વ્યવહાર ના હારા રે.
અરે ત્યાં જો તો સંપર્ક મારા કહી કે છે અમને બે.
અમને.
કોઈના જો ભાઈ, કોઈના હું ઉધાર રાખતો નહીં, કોઈના બાકી હાલતો નહીં.
તો એમ નહીં, અમારે તો બાકી 22 તારીખે, 23 તારીખે, 33 તારીખે તોય આવે છે.
હા, તમારે તો 33 તારીખે તમારે તો કમ્પ્લીટ મળી જશે.
તું આલી દેવાનું કરી દે હવે.
33 તારીખ.
ને હોવા આલી દેવાનું કરી દે, તું મારે કરી મેલું હોવા.
33 તારીખે બરોબર. આ શેઠ સ્વામી પૂછી દો, શેઠ ને પૂછી દો આપણી કેટલી આબરૂ છે.
એટલે શેઠ બેટામાં કોઈને પૂછું નહીં, અમે કોઈ ઓળખતા જ નહીં.
પણ ભાઈ, હવે તમે બરોબર જે હાલે તમારા પૈસા તમને કીધું એ તારીખે હાલ દે હા ને અમે થોડો ઠપકો આલશું કે ભાઈ પૈસા એમને પટાઈ દો, બરાબર?
તમે જોડે રે પટાવડાવવાનો. છેલ્લી વાની આજે હોતા ને હવે આલી દેજો તું હવે.
અરે અરે મહેમાન, રવા દો, રવા દો, પૈસા તમારા હાલ દે, રવા દો.
મારે કરીને મેલું હવે.
અલ્યા ભાઈ, દુકાનમાં તમે, અલ્યા ભાઈ, દુકાનમાં તમે
ના પણ દુકાને એમ
અરે અરે ભાઈ,
માથાકૂટ ના કરશો, બહાર જઈને કરજો.
અરે ભાઈ, મારા જેટલા વાયદા કર્યા પણ મને.
એટલે તમારો ફાયદો કરે ભાઈ,
ઓરે.
દુકાનમાં ના કરાય, દુકાનમાં ના કરાય, આ દુકાન છે.
એ ભાઈ, શેઠ, આખું બિલ બની ગયું.
તમારો ફાયદો તો કરે એટલો પૈસાનો યાર.
પૈસા તમારા ભરી લાવો. તમારા પૈસા ભાઈ અમને 32 તારીખે હાલ દેજો, બરાબર?
કીધું જ છે 32 તારીખે તમને નાક બાક નહીં, બુડો આબરૂ જ નહીં.
હાલ ભાઈ, બધી તારીખે પૈસા આલી દીધો ને, કઈ નહીં આવે હવે.
હા, હું જોડે લઈને હળો, એટલે હળો હો.
અલ્યા ભાઈ, અમનું બિલ કોઈ આલી દીધું તમે
હો પાછા.
એ હળો, દુકાનમાં ના કરાય કોઈના દુકાન, આ દુકાન છે
બહાર જઈને માથાકૂટ ના કરો.
એટલે પણ એના સમજે હા ભલા આદમી.
આપણી ઘરે નહીં. અરે તમે એ, બાર ભાઈ, હળો મહેમાન.
અમારી યુટ્યુબ ચેનલ Jagat Thakorને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકન વગાડવાનું ભૂલતા નહીં. જય હો ટાઈગર ટીમ મોઢેરા.
જય હો ટાઈગર.